જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આવી ગયો છું ગેરેજમાં. તો હવે વાગી ગયા છે સવારના સાડા નવ જેવું થઈ ગયું છે. તો હવે વિડીયો કાલ કાલનો વ્લોગ અપલોડ કરવાનો તો બાકી છે, કારણ કે કાલ સાંજે મોડું થઈ ગયું હતું, બાર વાગી ગયા હતા, એટલે વિડીયો અપલોડ કરવાનો રહી ગયો, ખાલી એડિટિંગ જ કર્યો છે. તો હવે આવ્યું તો ગેરેજમાં, તો પછી વ્લોગ હવે ચાલુ કરું છું. તો હવે કાલનો વ્લોગ તો અપલોડ કર્યો નથી, તો હવે કરવાનો છે. તો પછી કાલે સાંજે મોડું થઈ ગયું હતું સુવામાં, એટલે વ્લોગ અપલોડ ન કર્યો. તો વ્લોગ હવે અપલોડ કરવાનો છે. એડિટિંગ તો કાલ સાંજે કરી નાખ્યો હતો. તો ચાલો હવે મળીએ પછી વ્લોગમાં. તો પહેલાં વ્લોગ કાલનો છે એ અપલોડ કરી દઉં, તો વ્લોગ જોતા રહેજો. તો આજે જાય છે મારા પપ્પાને બધા એ લગ્નમાં, તો હું એકલો જાઉં ઘરે. કાકા ગયા છે કામે લીવને લઈને. તો ટીવીએસ તો અંદર પડ્યું છે, કાંઈ કામકાજ નથી એટલે બહાર નથી કાઢ્યું. તો વ્લોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વ્લોગ આગળ વધારશું. ચાલો થોડીક ગાડીને સાફસૂફ કરવાની છે, તો સાફસૂફ કરી નાખું. દોડવાથી ભરાઈ રહી છે. તો પછી આપણે વ્લોગ આગળ વધારશું, તો વ્લોગ જોતા રહેજો. તો જય માતાજી મિત્રો, આવી ગયો છું નાહી ધોઈને કમ્પ્લીટ થઈને હવે ગેરેજમાં. તો વાગી ગયા છે સાંજના આઠ. તો આજે વ્લોગ આગળ વધારવામાં બહુ વાર લાગી ગઈ, કારણ કે આજે બહાર જ નથી નીકળ્યો અને સવારનો, અને મારા મમ્મી ને મારા પપ્પા ગયા હતા લગ્નમાં, તો એટલે પછી વિલોગ જ આગળ નહોતો વધાર્યો. પછી ઘરમાં ટીવી જોતો હતો અને ફોનમાં મથતો હતો અને વિલોગ કાલનો જે હતો એ અપલોડ કરવાનો બાકી હતો, એટલે એ અપલોડ કરતો હતો, તો એટલે વિલોગ આગળ નહોતો વધાર્યો. તો હવે આવી ગયો છું. તો હવે જાઉં છું દૂધ લેવા માટે. તો આવ્યો તો ટીવીએસ બહાર કાઢવા માટે, આજ સવારનું કાઢ્યું જ નથી બહારે. તો ચાલો ટીવીએસ બહાર કાઢીને જાઓ હવે દૂધ લેવા, પછી આપણે આવીને વિલોગ આગળ વધારશું. તો વિલોગ જોતા રહેજો. તો ટીવીએસ કાઢું બહારે અને પછી જાઉં દૂધ લેવા. તો હવે ટીવીએસ બહાર કાઢી લીધું છે, તો હવે કરું છું ગેરેજ બંધ. તો ચાલો હવે લાઇટ બાઇટ કરી દો બંધ અને ગેરેજ કરી દો બંધ. કંઈક આ દૂધ લઈ આવું. આઠ વાગી ગયા છે, તો આજ મોડું થઈ ગયું થોડુંક. તો મળીએ પછી વિલોગમાં. તો હવે આવી ગયો છું ઘરે દૂધ લઈને. તો વાગી ગયા છે સાંજના નવ. તો આવીને ફોનમાં જોતો તો વિડીયો અપલોડ કર્યો છે એ. તો ચાલો પહેલાં ટીવીએસ અંદર મૂકી દઉં, કારણ કે કાકા આવી ગયા છે, હજી ખોયલું જ છે ગેરેજ. તો લીવના અંદર મૂક્યું અને ટીવીએસ અંદર મૂકવાનું છે, તો મૂકી દઉં પહેલાં. તો હવે ટીવીએસ અંદર મૂકી દીધું છે. તો વાગી ગયા છે નવ. તો હવે વિલોગ કરું છું અહીંયા પૂરો. તો મોટો વિલોગ આજે નથી બન્યો, કારણ કે આજે તો હું ઘરમાં જ હતો, ક્યાંય કામકાજ નહોતું, એટલે વિલોગ આગળ ન વધારી શક્યો. મારા મમ્મી પપ્પા ગયા હતા લગ્નમાં, એટલે પછી ગેરેજમાં આવ્યો નહોતો, ઘરમાં બેઠો હતો. તો હવે વિલોગ કરું છું પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો વિલોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, એટલે મારો નવો વિલોગ આવે તો તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો કરું છું હવે ગેરેજ બંધ. મળીએ કાલના વિલોગમાં.